નમસ્કાર ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોની અંદર આપણે સેતુરના પ્લાન્ટ્સ વિશેની વાત કરીશું. સેતુરને મલબેરી પણ કહેવામાં આવે છે. સેતુરના પ્લાન્ટ્સ વિશેની વાત કરીશું. સેતુરના જે હાઇબ્રિડ ફ્રૂટ્સ છે એ કેવા હોય છે એની વાત કરીશું. મિત્રો, એ સેતુરનો જે છોડ છે એના પાન કેવા હોય છે એની વાત કરીશું. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો આ setur no chhod છે, જે હાઇબ્રિડ કહેવામાં આવે છે, લાંબા સેતુર જે બેસતા હોય છે એનો છોડ છે. એના પાનની જો વાત કરીએ તો જે સાદા સેતુર આવે છે એની કમ્પેરિઝનમાં આ જે સેતુર છે એના પત્તા થોડા મોટા હોય છે. અને મિત્રો, આપ જોઈ રહ્યા છો ઘણા બધા સેતુર અહીંયા બેઠા છે. આપ જુઓ, ઘણા બધા પત્તે પત્તે આ જે સેતુર છે હાઇબ્રિડ એની પર સેતુર બેસતા હોય છે. મિત્રો, હાલ જે આ સેતુર છે એની પર ફ્રૂટ્સ જે છે એ પાકી ગયા છે. મિત્રો, હું એની ડાળી નમાવું છું, આપને બતાવીશ કે જે પાકેલા સેતુર હોય છે એ કેવા હોય છે. આપ જોઈ શકો છો અત્યારે આપણે લાઈવમાં આ સેતુરના જે ફ્રૂટ છે એ તોડી રહ્યા છે. મિત્રો, એમાં બે ટાઈપના સેતુર હોય છે, મતલબ પાકેલા અને કાચા. આપ જોઈ શકો છો આ વધારે ગ્રીન છે એ કાચા સેતુર છે અને આ જે છે એ પાકા સેતુર છે, એને અડતાની સાથે જ એ તૂટી જશે. તો મિત્રો, આ મલબેરીઝ જેને કહેવામાં આવે છે, જે આપણે સેતુર કહીએ, હાઇબ્રિડ સેતુર કહીએ છીએ એ છે. આનો કલર જે છે એ જે આપણે સાદા સેતુર આવે છે, સાદા સેતુર ઓરેન્જ કલર થોડા પાકશે ત્યારે, અને જ્યારે કમ્પ્લીટ પાકી જશે ત્યારે બ્લેક કલરના થઈ જતા હોય છે. એવી રીતે મિત્રો આનો કલર બદલાશે નહીં, આ ગ્રીન અને થોડાક જ યલો થશે અને આવી રીતના હશે. મિત્રો, આપ જોઈ શકો છો વધારે પડતા પક્ષીઓને આને વધારે પસંદ કરતા હોય છે. આપ જોઈ શકો છો, આમ તમને જે ઈયળો હોય એવું જ લાગશે, પરંતુ આ ઈયળો નથી મિત્રો. આને આપણે ખાઈ શકીએ છીએ અને આનો જે ટેસ્ટ છે એ જે પેલા સાદા સેતુર આવે છે એની કમ્પેરિઝનમાં સ્વીટ હોય છે, ગળ્યા હોય છે. આ બહુ ખાસ ખાટા હોતા નથી વધારે પડતા. આ જે સેતુર છે એની અંદરથી ઘણા બધા ન્યુટ્રિશન્સ મળતા હોય છે, જેમાં વિટામિન સી વધારે મળતું હોય છે, પોટેશિયમ વધારે મળતું હોય છે. આવા ઘણા બધા જે વિટામિન્સ છે આ સેતુરની અંદરથી મળતા હોય છે. મિત્રો, આ જે સેતુર છે એને આપણે કટિંગથી આપણે ગ્રો કરી શકીએ છીએ, એટલે કે ગ્રાફ્ટિંગ જ કરવું પડે છે અને સીડ્સ એ એટલું બધી પોસિબિલિટી નથી હોતી. મિત્રો, આ સરસ મજાનો છોડ છે અને તમારે જો ફ્રૂટ્સ વધારે બેસાડવા હોય તો તમારે એને ખુલ્લી જગ્યાની અંદર વાવવું જોઈએ. આપ જોઈ શકો છો અત્યારે અમે એને ખુલ્લી જગ્યામાં વાવેલું છે અને જે બીજું ઝાડ છે એ 15થી 15 ફૂટના અંતરે વાવેલું છે. મિત્રો, જો આપ ખુલ્લાની અંદર આને વાવશો તો ઘણા બધા ફ્રૂટ બેસશે. આપ જોઈ શકો છો આમ પત્તે પત્તે એની પર ફ્રૂટ્સ બેસતા હોય છે. ફ્રૂટ્સની જો સિઝનની વાત કરીએ તો ફેબ્રુઆરી પછી એટલે કે માર્ચ મહિનાની અંદર આની અંદર ઘણા બધા ફ્રૂટ્સ આવતા હોય છે. તો મિત્રો, સરસ મજાનો ફ્રૂટિંગ પ્લાન્ટ છે, ગ્રાફ્ટિંગ પ્લાન્ટ છે.
ગ્રાફ્ટિંગ પ્લાન્ટ છે. તો મિત્રો, આપ આને લગાવી શકો છો સરસ રીતે અને તમારા ઘરે મિની ટ્રી છે અને તમે પોતે તમારા ઘર આગળ પણ લગાવી શકો છો. બહુ જગ્યા નહીં રોકે, આપ જોઈ શકો છો એમ હાલ પણ એ જગ્યા રોકેલી નથી. તો મિત્રો, આજના વિડીયોની અંદર સેતુરના પ્લાન્ટ વિશેની આપેલ માહિતી જો તમને યોગ્ય લાગી હોય, સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને મિત્રો, સેતુરનો એક પ્લાન્ટ તમારા ઘરે લગાવજો. ફ્રૂટ પ્લાન્ટ છે, મિની ટ્રી છે, છાંયો પણ આપશે, ઘણા બધા બેનિફિટ છે. આપ ગૂગલ પર જઈને પણ આની વિશે સર્ચ કરી શકો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.